હજીરા રોડ પરથી કિલો જથ્થા સાથે બ્રાન્ચ બાઇક મોબાઈલ અને રોકડ કબજે કરી હતી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે હજીરા સાઇન રોડ પર વોચ ગોઠવી હતી ત્યારે જોઈ બે ઈસમો એમડી ડ્રગ્સનો જથ્થો ખેતરમાં મૂકી શેરીના ખેતરોમાં ભગા ફી ગયા હતા જ્યાં ક્રાઇમ બ્રાન્ચે એફએસએલને બોલાવી તપાસ કરાતા એમની ડ્રગ્સ હોવાનું સામે આવતા ક્રાઇમ બ્રાન્ચે છ કલાક જેટલા સમય સુધી આખા વિસ્તારમાં કોમ્બિંગ કરી એમની ડ્રગ્સ ફેંકી ભાગેલા બંને આરોપીઓ કોસંબા ખાતે રહેતા તામીર શેખ અને સાયલ દિવાનને ઝડપી પાડ્યા હતા અને બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત સિટી પોલીસ દ્વારા સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી કમ્પેન હેઠળ જો અલગ અલગ બ્રાન્ચો કાર્યવાહી કરી રહી છે એમાં ક્રાઇમ બ્રાન્ચના ટીમ છેલ્લા ઘણા દિવસોથી એવા તત્વો જો આ પ્રકારના ધંધામાં સામેલ છે એના પાછળ હતી જોઈએ અને એના ગઈકાલે આપણને ઇન્ફોર્મેશન મળી કે બે વ્યક્તિઓ આપણા જહાંગીરા જહાંગીરપુરામાં ઓલપાડ રોડ ઉપર તો સારોલી બ્રિજ આવે છે ત્યાંથી મોટરસાઇકલ ઉપર જો નાર્કોટિક્સ લઈને પસાર થવાના છે આ હિસાબથી પૂરી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને એની પૂરી ટીમ ત્યાં વાચમાં હતી જોઈએ અને જ્યારે આ પોલીસના નાકાબંધી જોઈને આ વ્યક્તિઓ જોએ મોટરસાઇકલ છોડીને ત્યાંથી ભાગ્યા જોઈએ અને ભાગીના બાજુમાં શેરડીના જો ખેતરો આવે છે એમાં પાણીને અંદર જોઈએ ભાગીને છુપાઈ ગયા સમગ્ર જો એરિયાના કોર્ટન કરવામાં આવેલા જોઈએ અને લગભગ છે કલાકના જહેમત પછી જોઈએ મહેનત પછી આ બંને આરોપીઓના પકડવામાં આવેલા અને એના જો ગાડીમાં આપણે જો બી જ્યારે ભાગે છોડીને ત્યાંથી લગભગ નવસો તેર ગ્રામ જેટલા લગભગ એક કિલોગ્રામના આસપાસ કુશ સત્તાણું લાખ રૂપિયાથી વધુ કિંમતના જો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવેલા જો રાતભર આ આરોપીઓ જો આપણેના પોલીસના ગેરમાર્ગે દોડવાના પ્રયત્નો કરતા હતા કે આ જો ડ્રગ્સ જો એમડી ડ્રગ્સ પકડાયેલા છે આ ઝીનો મોટો વગર છે લેકિન તાત્કાલિક એફએસએલના ટીમ આવી ગઈ હતી જો એ એફએસએલના ટીમના પરીક્ષણ કરીને આપણને બતાવે કે આ જો એમડી ડ્રગ્સ છે સારી ક્વોલિટીના અને લગભગ સત્તાણું લાખ રૂપિયા જેટલાના કિંમતના આ બધા મુદ્દામાલ પકડવામાં આવેલા બંને આરોપીઓ જો છે આ એકના તામીર અબ્દુલ કયુમ નામ છે જેના ઉંમર વીસ વર્ષ છે કોસંબાના રહેવાસી છે અને બીજા સાહિલ સાહિલ અલ્લાહ ગુલામ અહમદ છે એના ઉંમર ઓગણીસ વર્ષ છે આ બી કોસંબાના રહેવાસી છે અને સુરત શહેરમાં જો મંગાવનાર હતા એના ડિલિવરી કરવા માટે આવ્યા હતા તો આગળ જ્યાં જ્યાં લિંક છે એના ઉપર બી જો પોલીસના ટીમો આપણા કામ કરી રહી છે જો અને આ જો બે અંને આરોપી જો કોસંબાના આરોપી જો પકડાયેલા છે આ એક આરોપી આપણા જો તામીર ઉપર જોઈએ ભલે મોબાઈલ ચોરી સ્નેચ મોબાઈલ સ્નેચિંગ મારામારી આ પ્રકારના ગુનાઓ ત્યાં દાખલ થયેલા છે જોઈએ બીજા આરોપી જો બુટ ચપ્પલ વગરના કામ કરે છે જોઈએ અને આગળ જો ક્યાં ક્યાં આ પૂરા લગભગ એક કેજીને મોટી માત્રા છે તો આગળ ક્યાં જવાના હતા એના ઉપર જો પૂરી અત્યારે ટીમો તપાસ કરી રહી છે જોઈએ અને સાથો સાથ ટીમો જો બીજી ટીમ જો આપણા કામમાં હતી જોઈએ વાચમાં હતી તો આજે સવારે જો સચિન પોલીસ સ્ટેશન